દર્શક મિત્રો, પ્રણામ, વંદે માતરમ. આજના ચિંતા અને તણાવગ્રસ્ત વાતાવરણમાં અનિદ્રા થોડી કોમન બની ચૂકી છે. કેટલાય એવા કારણો છે કે વ્યક્તિ ટેન્શનમાં રહે છે, તણાવગ્રસ્ત રહે છે, અતિ વિચારો કરે છે અને પરિણામે એની નિંદ્રા પણ ડિસ્ટર્બ થાય છે. સૌથી પહેલાં તો એવા લોકોએ સૂર્યાસ્ત પહેલાં ભોજન કરી લેવાનો આગ્રહ રાખવો જોઈએ, જેથી કરીને ઓટોફેજીનો જે પ્રોસેસ છે બોડીમાં એ રાતે 10 વાગે ચાલુ થઈ શકે. પેટ ખાલી હોય લગભગ ત્યારે જ ઓટોફેજી કામ કરતું હોય છે એવું જાણકારોએ કીધું. ઓટોફેજી એટલે શરીર પોતે પોતાનું હીલિંગ કરે એ પ્રોસેસ. પરંતુ તે સિવાયના ઉપચારોમાં આપણે જોઈએ તો હળવું કોપરાનું તેલ કે કોઈ પણ આપણે અનુકૂળ હોય, બ્રાહ્મીનું તેલ છે, એવા તેલને થોડા ગરમ કરીને અહીંયા તાળવે હળવા હાથે આ રીતે મસાજ કરી નાખવાની, હળવા હાથે છપછપિયા કરવાના, આ રીતે છપછપિયા કરો. પછી કાનની પાછળ એને ઘસો થોડું, પછી ગરદન પર ઘસો અને આ જે ધોરી નસો છે એના ઉપર થોડું ઘસો. પછી બીજા ઉપચારોમાં તો તમારે સવારે ચપ્પલ વગર લીલા ઘાસ પર ચાલવું જોઈએ, અનુલોમ વિલોમ કરવું જોઈએ. યાદ રાખો કે સંધ્યા સમયે 4 વાગ્યા 5 વાગ્યા પછી ક્યારેય પ્રાણાયામ ન કરવા જોઈએ અને બહુ ભારે એક્સરસાઇઝ નહીં કરવી જોઈએ, કારણ કે જો સંધ્યા સમયે પ્રાણાયામ કરશો તો ઓક્સિજન મસ્તિષ્કમાં રહેશે, રાત્રે મસ્તિષ્કમાં કાર્બનનું પ્રમાણ વધી જાય છે, એટલા માટે નિંદ્રા આવે છે. માટે આપણે હાથે કરીને જો સાંજના સમયમાં પ્રાણાયામ કરીએ તો અનિદ્રાના ભોગી બનાય જ. તો મિત્રો, આટલું થોડું ધ્યાન રાખજો અને સિમ્પલ ખોરાક લેજો, સૂર્યાસ્ત પહેલાં ખાઈ લેજો, હળવો વ્યાયામ કરજો અને અમારા ડૉક્ટર જે રીતે બ્રાહ્મીની ટેબ્લેટ લખાવે છે, એકાદ બ્રાહ્મીની ટેબ્લેટ એવું હોય તો અહીંયા યોગાલયમાં ડૉક્ટર્સને ફોન કરીને આપ લઈ શકો છો. અસ્તુ, આ વિષયનો બધો શ્રેય પરમાત્માના ચરણોમાં અર્પિત કરું છું. પ્રિય ભારત માતાને પ્રણામ કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. વંદે માતરમ.